ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
Good morning. આપણી આજની વાર્તાનું નામ છે ફટાકડા ફટફટ ફૂટે. દિવાળી હોય તો ફટાકડાની વાત તો હોય જ ને. એક નાનકડો છોકરો હતો ચિંટુ. ચિંટુ દિવાળીની રાહ જોતો હતો, કારણ કે એને ફટાકડા ફોડવા હતા. દિવાળી આવી અને એને એના મમ્મી પપ્પાએ બહુ જ બધા ફટાકડા અપાવ્યા, લાવીને ગોઠવ્યા અને કહ્યું કે જો બેટા, ફટાકડા તારે એકલા નહીં ફોડવાના, મમ્મી પપ્પા હોય સાથે ત્યારે જ ફોડવાના અને દૂર પેલું જ્યાં મેદાન છે ને ત્યાં આપણે જઈને ફોડીશું, સોસાયટીની બહાર. ચિંટુએ કહ્યું કે ઓકે. આટલું એને કહ્યું હતું, પણ ચિંટુ તો બહુ તોફાની હતો. રાત્રે બધા જમીને પરવારે પછી ફટાકડા ફોડવાના શરૂ થાય એ પહેલાં ચિંટુએ શું કર્યું? મમ્મી પપ્પા જમતા હતા, પોતે જલ્દી જલ્દી જમી લીધું અને તોફાન કરવા માટે શરૂ કર્યા ફટાકડા ફોડવાના. ફટાકડાની બેગ ખેંચીને લઈ ગયો બારી પાસે અને પછી એણે એક સળગાવ્યું રોકેટ. સળગાવ્યું તો ખરું, પણ એ હાથમાં આડું હતું અને રોકેટ છૂટ્યું એના હાથમાંથી અને સન્ન દઈને ક્યાં પહોંચ્યું? સામેવાળાના ઘરમાં. અને ત્યાં પડદા, ગાદલા, સોફા બધામાં લાગી આગ, ભડકા થયા અને હો હા થઈ ગઈ કે આવું થયું કેવી રીતે? ફાયર બ્રિગેડને બોલાવ્યા, આગ તો ઓલવી નાખી. પછી ચિંટુની મમ્મીને કોઈને ખબર પણ ના પડી કે આ ચિંટુએ આવું તોફાન કર્યું છે. પણ એની મમ્મીને ડાઉટ ગયો કે બેટા, તારા ફટાકડા ક્યાં છે? અને જોયું તો ચિંટુના હાથ કાળા કાળા હતા, એના હાથમાંથી દારૂખાનુંની વાસ આવતી હતી. અને પછી મમ્મીએ એને ઊભો રાખ્યો. ચિંટુ તો નીચું જોઈને ઊભો રહ્યો, મમ્મીની સામે જ આંખ ના મેળવી શકે. મમ્મી સમજી ગઈ હતી કે બેટા, આ શું કર્યું? તો કે મમ્મી, હું એટલો ઉત્સાહમાં આવી ગયો હતો, તોફાન મારે કરવું હતું એટલે મેં રોકેટ સળગાવ્યું, પણ એ મારા હાથમાંથી છટક્યું અને સીધું સામેવાળાના ઘરમાં જતું રહ્યું. હવે મમ્મી પપ્પાએ શું કર્યું? એને લડ્યા નહીં, એને માર્યો નહીં, પણ એને સમજાવ્યું કે જો બેટા, તારી ભૂલથી, તારા તોફાનથી કેટલું બધું નુકસાન થયું. આ તો એક જણના ઘરમાં થયું, આવા તો તારા જેવા કેટલાય નાના નાના ચિંટુઓ હશે કે જે આવું કહ્યું ના માને ને કેટલા લોકોને નુકસાન થાય. એ દિવસથી ચિંટુએ કાન પકડ્યા કે મમ્મી, કાલથી હું ઘરમાં ફટાકડા નહીં ફોડું, બારીમાં નહીં ફોડું, બહાર પણ ધ્યાન રાખીશ કે રસ્તામાં કોઈ પ્રાણીઓ બેઠા હોય, કોઈ ગાય બેઠી હોય, કૂતરું બેઠું હોય, ફટાકડાના અવાજોથી ઝાડ પર કેટલા બધા પક્ષીઓ ઊંઘતા હોય એ ડરી જાય. તો હવે હું બહુ જ ધ્યાન રાખીને ફટાકડા એવી રીતે ફોડીશ કે કોઈને નુકસાન થાય નહીં. મમ્મીએ કહ્યું કે વેરી ગુડ બોય, તું બહુ ડાયો દીકરો છે. એ પછી બીજા દિવસથી ચિંટુ એના સોસાયટીના બધા મિત્રોને, ફ્રેન્ડ્સને ભેગા કરે, બધાના મમ્મી પપ્પાને સાથે લે, બધા જાય દૂર પેલા ગ્રાઉન્ડમાં અને પછી સાચવીને ફટાકડા ફોડે અને એટલી બધી મજા કરે. ફટાકડાનો અવાજ આવે ત્યારે બધા એક સાથે બોલે, ફટાકડા ફટફટ ફૂટે. આવે દિવાળી આવે હોળી, આસોની રાતો રઢિયાળી. આવે દિવાળી આવે હોળી, આસોની રાતો રઢિયાળી. લાગણીઓ ના ખૂટે લેશ, આપણો તહેવારોનો દેશ. લાગણીઓ ખૂટે ના લેશ, આપણો તહેવારોનો દેશ. તહેવારોનો દેશ આપણો, તહેવારોનો દેશ. તહેવારોનો દેશ આપણો, તહેવારોનો દેશ. ઈદ હોય કે હોય નાતાલ, મનના મળતા તાલથી તાલ. ઈદ હોય કે હોય નાતાલ, મનના મળતા તાલથી તાલ. થાય દૂર જ્યાં રાગ ને દ્વેષ, આપણો તહેવારોનો દેશ. થાય દૂર જ્યાં રાગ ને દ્વેષ, આપણો તહેવારોનો દેશ. તહેવારોનો દેશ આપણો, તહેવારોનો દેશ. તહેવારોનો દેશ આપણો, તહેવારોનો દેશ. ગણતંત્ર કે ગાંધી દિન, દેવી દેવતાના નિત દિન. ગણતંત્ર કે ગાંધી દિન, દેવી દેવતાના નિત દિન. ભાવનાના
ઉન્મેષ આપણો તહેવારોનો દેશ, ભાવનાના ઉન્મેષ આપણો તહેવારોનો દેશ, તહેવારોનો દેશ આપણો તહેવારોનો દેશ, ઉમંગના પરિવેશ આપણો તહેવારોનો દેશ, તહેવારોનો દેશ આપણો તહેવારોનો દેશ, તહેવારોનો દેશ આપણો તહેવારોનો દેશ.